ration card એક ખૂબ જ જરૂરી અગત્યનું ડોક્યુમેન્ટ છે, પણ અત્યારે સરકારે એવું કીધેલું છે કે ઈ કેવાયસી કમ્પ્લીટ કરો મિત્રો. જો તમે નહીં કરો કમ્પ્લીટ તો તમારું ration card થશે બંધ. શું છે આ, કેવી રીતે તમે ઈ કેવાયસી કરી શકશો, ક્યાં તમારે જવાનું હોય, શું કરવાનું હોય, એ બધી વિધિ હું તમને આજના વિડીયોમાં બતાવીશ મિત્રો. પણ હું તમને એક એવી વાત કહીશ કે તમને લાંબી લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી, એટલે કે કોઈ સરકારી ઓફિસમાં જવાની જરૂર નથી. તમે ઘરે બેઠા બેઠા જ ઈ કેવાયસી કમ્પ્લીટ કરી શકો છો અને તમારું ration card બંધ થતાં બચાવી શકો છો. કેવી રીતે આ કરવું એ માટે તમે અંત સુધી આ વીડિયો જોજો અને જો તમે અમારી ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આ માહિતીસભર વિડીયોઝ મળતા રહે. મિત્રો, તમારે ક્યાંય જવાની જરૂર નથી મિત્રો, કોઈ સરકારી ઓફિસમાં જવાની જરૂર નથી, કોઈ ત્યાં લાંબી લાઈન લગાડવાની જરૂર નથી મિત્રો. ઇઠ્ઠોતેર લાખ લોકોએ ઈ કેવાયસી કમ્પ્લીટ કરી અને એનું ration card સુરક્ષિત કરેલ છે. તમારે પણ એ સુરક્ષિત કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો. આ માટે તમારે શું કરવાનું રહેશે, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જાઓ, ત્યાં my ration card કરીને એક એપ્લિકેશન છે જે તમે જોઈ રહ્યા છો. મેં ઓલરેડી ડાઉનલોડ કરી ચૂક્યો છું હું અને મેં મારા રેશન કાર્ડનું ઈ કેવાયસી કમ્પ્લીટ પણ કરી લીધું છે. ઘરે બેઠા બેઠા ક્યાંય ધક્કા મેં ખાધા નથી મિત્રો, તમે પણ ન ખાતા. બસ તમે આ ટીપ મારી ફોલો કરજો મિત્રો. તમે બાજુમાં જોઈ રહ્યા છો. હવે આ ડાઉનલોડ થઈ ગયા પછી તમે એને ઓપન કરશો ત્યારે તમારી સમક્ષ આ રીતે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર આવશે. એના પછી તરત તમારે કાંઈ કરવાની જરૂર નથી, તરત જ એ તમને પૂછશે કે તમારો મોબાઈલ નંબર નાખો મિત્રો. તમે જેવો તમારો મોબાઈલ નંબર જે ration card સાથે કનેક્ટેડ હશે એ મોબાઈલ નંબર નાખશો ને એટલે તમને એક ઓટીપી આવશે. અને જો તમે એપ્લિકેશન ઉપર પ્રથમવાર જ ગયા હો, ક્યાંય તમે ઈ કેવાયસી કર્યું ન હોય તો નીચે ન્યૂ યુઝર એટલે કે નવા લોકો માટેનું એક ટેબ તમને દેખાય છે. બસ આ ટેબ, એ ટેબ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે કે ત્યાં તમને પાછો તમારો એક મોબાઈલ નંબર માગવામાં આવશે મિત્રો. એ મોબાઈલ નંબર તમે નાખશો એટલે એક ઓટીપી આવશે. બસ એ ઓટીપી જેવો તમે એનામાં એન્ટર કરશો ને મિત્રો, એટલે એ તમને ઈ કેવાયસીના બેઝ ઉપર તમને લઈ જશે અને ઘરે બેઠા બેઠા જ ઈ કેવાયસી કમ્પ્લીટ થશે મિત્રો. યાદ રાખજો મિત્રો, ration card ખરેખર ખૂબ જ મહત્વની વાત છે, ખૂબ જ મહત્વનું ડોક્યુમેન્ટ છે. કોઈ પણ તમે સરકારી કામ કરશો તો પહેલાં રેશન કાર્ડનું પૂછવામાં આવશે મિત્રો. ration card ઉપર તમારે અનાજ મળે છે, ઘણી બધી સુવિધાઓ ration card ઉપર મળી રહી છે, ત્યારે તમારે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે મિત્રો, કારણ કે આ ડોક્યુમેન્ટ અગત્યનું છે મિત્રો. તો આ હતી આ ઈ કેવાયસી કરવાની ઘરે બેઠા બેઠાની પ્રોસેસ મિત્રો. તમે ઈ કેવાયસી કરજો અને તમે બચાવો તમારા રેશન કાર્ડને. ત્યાં સુધી બન્યા રહો અમારી સાથે અને જોતા રહો આ માહિતીસભર વિડીયોઝ. ફરી મળીશું નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.